મારી કાળ અને ખરેખર
તો hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને થાય નાહી ધોઈને થઈ ગયું છે ફ્રેશ. આજે થોડો લાગ્યો તો લેટ, કારણ કે આજે રામાપીરનું akhyan હતું એ જોવાનું છે. તો આજે ચોવીસ કલાકનું છે એટલે અત્યારે પણ ચાલુ છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તમને મહાકાળી માનું જોરદાર પાત્ર બતાવીશ ને તમે કોમેન્ટમાં જય મહાકાળી માં લખી નાખજો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને જોરદાર પાત્ર છે, વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તમે આવું જોરદાર પાત્ર ભજવે એવું akhyan તમે નહીં જોયું હોય તો ફટાફટ હાલો શેર કરી દો.
અને મારી ગઢ પાવની કાળી ક્યાં આવા રૂડા Chhabhadiya ગામની માલિકા આવે છે. મારા બાબલિયા વારખતે એલાવસ ન કરવાનું હોય. જ્યાં જગ્યાની માલિકા બેઠા એ જગ્યાની માલિકા આપણે બધાને બેહવાનું છે. ઊભા છે અને પ્રેમથી મારા બાબલિયા બધાને ઊભું રહેવાનું છે, કોઈને આડું નથી કરવાનું. માતાજી જોગમાયા મારી ગઢ પાવની કાળી ક્યાં આ પરની માલિકા જવાના છે. હજી મારી ગઢ પાવની કાળી ક્યાં, કારણ કે કાલ ઉતરણી જેવો તહેવાર ગયો, મારી ગઢ પાવની કાળી ક્યાં રમતી હતા. એ તું રંગાઈ જાને રંગમાં મારી કાળક્યા માના રંગમાં, મારી માતાજીના રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
મારી કાળજા માના રંગમાં, મારી માતાજીના રંગમાં, હું રંગાઈ જાને રંગમાં. આવ્યા છે. આવું રૂડું છભાડીયા જેવું ગામ હોય, એક મારા બાપા ભૂલ નહીં તો ભૂલને પાકડી આપણે મારી ગઢ પાવાની કાળિકાને વધાવવાના છે. જો ખરેખર જો મારી ગઢ પાવાની કાળિકા જો તેના કુલને મારી પૂજાતી હોય ને મારા બાબલિયા, બસ દસ વીસ રૂપિયા મારા બાપાએ વધાવી લેજો. છૂટા ન હોય તો છૂટાની આ વ્યવસ્થા છે, આપણે બાધા દઈ જાઓ અને છૂટા લઈ જજો. અને મારા બાબલિયા કોઈ બાકી ન રહેતા, ભૂલ નહીં તો ભૂલને પાકડીએ વધાવી લેજો બાપ. દીવાની દિવે તે કાળજા ઘરથી મારા કામ, રુદિયામાં રાખો કાળજા જપુ તારા જા. દીવાની દિવે તે, દીવાની દિવે તે કાળજા ઘરથી મારા કામ, રુદિયામાં રાખો મણી જપુ તારા જા.
હાલો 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 હાલો. મહાકાળી ગઢ પાવાગઢ વાળી રે, એ હવે મહાકાળી ગઢ પાવાગઢ વાળી રે, એ હવે મહાકાળી ગઢ પાવાગઢ વાળી રે, એ હવે દીની વારે મારી વેલી દોડી આવે રે, એ હવે દીની વારે મારી વેલી દોડી આવે રે.
એ હવે મહાકાળી ગઢ પાવાગઢ વાળી રે. એ મારી માએ રમતું દબાણની જેલુમાં. એ હવે મહાકાળી ગઢ પાવાગઢ વાળી રે. એ હરજીની મારે વેલી દોડી આવે રે. એ હરજીની મારે વેલી દોડી આવે રે.
આવી આવી જગમાલિયા મને બાવાની રે એનો ખોયાવ્યો. જગમાલિયા મને બાવાની દેવીને એનો ખોયાવ્યો. અને ખરેખર જાઉં સવાડિયા રોડું જેવું ગામ હોય મારા બાપલિયા, હે તો આપણે જો મારી ગઢ પાવની કાળી આવી છે, આપણે ફક્ત પાંચ બોલ જોઈશું હો હો રૂપિયાના. કોણ એવો સૂર્ય, કોણ એવો દાતા છે કાલા સો રૂપિયા મારા કાળિકા માના નામ ઉપર, હે?
હા હા, કાળક્યા વાળા, હા
જો ખરેખર જો મારા કાળિકા વાળા બેઠા હોય ને તો ઉસવાત કરી કે કાલા સો રૂપિયા કાળિકા માના નિવેદની માલમાં મારે છે. જો ખરેખર જો મારી ગઢ પાવની કાળિકા જો દીધી હોય ને તો મારા બાપાને દેવાના છે. તો આ બધું ભાઈને મોજ આવી ગઈ છે. મારા બાપા સો રૂપિયા મારી ગઢ પાવની કાળિકાના નામમાં આપે છે. મારા બાપાને ઉસો હાથ કરી તમને ન્યાય આવી લઈ જશે. હા, હરી મારી ગઢ પાવની કાળિકા રમતી હોય. હરી પડી અમારા એવા જગાભાઈ તબલજી હરિયાણા ગામ, હે
હા, રાઠોડ પરિવાર, હા.
સો રૂપિયા આપી મારી ગઢ પાવની કાળિકાને વધાવે છે. એ કોલકાતા વાળા દાદા સો રૂપિયા ઉષા કરે લઈ આવતા. આ બધું એક ભાઈને મોજ આવી ગઈ છે. સો રૂપિયા આવે મારી ગઢ પાવની કાળિકાના નામ ઉપર. તમે તો ઉસો હાથ કરી ન્યાય લઈ જશે. હરી મારી ગઢ પાવની, હરી મારી ગઢ પાવની કાળિકા, હે?
એક બીજા સો રૂપિયા આવે છે.
અરે ખરેખર જો આપ જેના કુલની મારી પાસે મારી ગઢ પાવની કાળિકા પૂજાતી હોય અને જો આંકડો ન આવે ને તો તો ભલે મારી મારી ગઢ પાવની કાળિકા નો કે વગાડે. મને મારી જોજે કાલિકા ગામના એ સીમાડે લઈ જાય. આ સમાડિયા ગામને મારી કાળિકા જેવી સેદરતી નહીં. આઈ આઈ મને મારી ગામના સેદરી સુતો એ આ સમાડિયાના ગામની માલીમાં મારી ગઢ પાવની દેવી તને કોણ માને?
હા, મારી
પણ જાગી જાને એ મારી શેકડ ધૂણાની મારી ગઢ બાવાની કાલુની દેવી.
એક બીજા ત્રણ બોલ, હાલા ત્રણ બોલ આવે છે કાયકાના નામ ઉપર.
અરે ભલામણ જો કાળક્યા વાળો હોય અને જેની કુળને માલપા ભલામણ જો મારી ગઢ બાવાની કાળક્યા પૂજાતી હોય, એ ભલામણા એ અત્યારે કોઈ જો આવું કાળી કાળો રાગ કરે અને મારી ગઢ બાવાની કાળક્યા હોય કે ડાકી રે ને એ તો તો ભલામણા કોઈ ભૂતરા ભૂતરા વગર આ ગઢ બાવાની કાળક્યા હો પણ જાગીને જાગીને એ મારા પાવાના ડુંગરે બેઠેલી મારી કાળક્યા દેવી, એ તને ઓસિયાળો ટકોરો મરાય નહીં મારી ગઢ પાવાની દેવી. એ તને ઓસિયાળો ટકોરો આ સવારિયા ગામનો વહમો લાગ્યો મારી દેવી. પણ આવે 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 એ મારા સવારિયા ગામમાં બેઠેલી મારી કાળિકા દેવી જાગી જાને.
પાછા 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 પાછા
આ તો કોઈ તને ભૂતળાએ ઘેરી લીધી હોય તો મારી દેવી જાગે નહીં.
પાછા પાછા.
તને ઓસિયાળા ટકોરા તને વહમા લાગ્યા મારી દેવી તને પાવાની દેવી. ખરેખર જો આજ રૂડું સબાડિયા જેવું કામ હોય અને મારી ગઢે પાવાની કાળી મેં આવો પેતરો શોખની મારી પાસે આવ્યો છે મારા બાબા. એ મારા બાબા ભૂલ નહીં તો ભૂલની પાંકડીએ વધાવી લેજો. નાનું મળશે પણ આવું ટાણું નહીં મળે મારા બાબા. અને જે કાંઈ પૈસા આવે મારા બાબા ધર્મધર્મ કામની વાર્તા વાપરવાના છે. એટલે મારા બાબા ભૂલ નહીં તો ભૂલની પાંકડીએ વધાવી લેજો. અને ફરી મારી ગઢ પાવાની કાળી કરજો ત્યારે પણ જાગો જાગી જાને એ મારા સગડિયા ગામમાં બેઠેલી મારી ગઢ બાવાની એ કાળિકા જાગી જાને. આ તો કોઈ તને વાટીને કોઈ કડિયામાં નાખી દિયા ગયા હોય તો મારી દેવી એ જાગે નહીં જાગે નહીં.
કાં તો કોઈ વાડીડો તને કંડિયામાં નાખી મારી દેવી કોઈ વિયા ગયા. હા, મારી ગઢ પાવાની કાલુડી. હા, એ ભલામણ હે, કાં તો ભલામણ કોઈ વાડીડો અહીંયા આવ્યો હોય, ભલામણ કંડિયામાં નાખીને તો ગઢ પાવાની કાળિકાને વિયો ગયો તો આકલા કાળિકાથી મરાય નહીં. એ ભલામણ જો એટલો અવાજ કરે તો મારી ગઢ પાવાની કાળિકા જો આકલો ન મારે ને તો તો ભલામણ કોઈ વાડીડા લઈ જાવ બેટા. પછી આવે આવે મારા સબડિયાના ટીબે બેઠેલી મારી ગઢ બાવાની કાળી ક્યાં આવે. તને ઓછિયાળો ટકોરો મારી દેવી તને પરાય નહીં, મારી પાવાની દેવી તને પરાય નહીં. ડબલ ડબલ ઓરે જાગી જાને, જાગી જાને, એ મારા સદર ધૂણાની મારી કાળિકા દેવી જાગી જાને. તને કોઈ બેન દીકરીનો પકડા ટવહો લાગ્યો, તને ઓછી આળો ટકોરો આ બેનનો તને વહમો લાગ્યો મારી દેવી. પણ ક્યાં ગઈ ગઈ એ મારા સબડિયાના ગામમાં બેઠેલી મારી ગઢ બાવાની દેવી કાળુની ક્યાં ગઈ? તને ઓછી આળા ટકોરા કોઈ બેન દીકરીના વહમા લાગી ગયા મારી દેવી દેવી. કાતો તને પાછા આંગળીના ઘેરવા બાલી મારી દેવી તને જમાડી હોય તો જાગી જાને.
જગમાલિયા મને બાવાની દેવીને ઓળખો આવ્યો. જગમાલિયા મને બાવાની દેવીને ઓળખો આવ્યો. દીવાની દીવે કાળિયા ભરતી મારા દુનિયામાં. દીવાની દીવે દીવાની દીવે કાળિયા ભરતી મારા દુનિયા મારા કુકળ જાજો ગોરા રાજા. હા, મારી ગઢે ભવાની મારા. મરડું રે મોટા તારા મનને દોડી આવતા તડકામાં સૂતા હોય તો જા. આવા રસમાં રસમાં વાય કરે આજી. આવા બાવા મોકલું રે. અને આવો આવો રે કળજા મારી માત રે આજી. એવા આવી રે છોડાવો રે આ જોધા નાની રે. અને મારે મારે કઈ હેટલ ભેલા માર રે આજી. હવે હેટલ પડશે રે આહોર દિન
મારો રામ રે ગયા છે રે દ્વારિકા રે. અરે બાદશાહ કરો તારો ખેલ રે હાજી, મને આવીને છોડાવો રે એની દોદાણાની જેલ મારે. એવી નવસો રે નવાણું રે એની ગાયું યમડી રે જીવું રે. પકડીએ ખોડલમાં, અરે માં ખોડલમાં. હું પાઈ પડું હું મૈયા, તું પાગલ મૈયા. પાવાગઢના ડુંગરે છે કેવું થાય તો લીલાના ડુંગરે ચામુંડા, યરદુના ડુંગરે અંબાજી, પાવાગઢમાં બેટી તારી નાના બેટી રંગ જો, જંગલપુરમાં રાયબો જો, પાવાગઢમાં કાલી જો. એ કાળક્યા આવજે રે, દુઃખના ભાગજે રે. એ કાળક્યા
જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
તારી મહાકાળીના પગલા જ્યાં ત્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારી માતાના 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 પગલા જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતાની કોઈથી વાત નો થાય, પછી કિસ્મતના તાળા દીવા જીવનમાં યદવાલા થાય.
અરજીને ઉગારવા આવી છું.
આ મારા પગની પાણી નીચે પડ્યું, સત્તા હોય તો ઉગરી લેવાય.
અરે બાદશાહ, મારા રામની રજા નથી, નકર તારા રાય રાય જેવા ટુકડા કરી નાખે.
તો રામની રજા લઈ લેવાય, નહીતર પાવાગઢના ડુંગરે નાળિયેરના દોડવા ખાઈ ગયા રખાય.
અરે જોધાણા બાદશાહ, એ એટલે બધો ગોત કરના, આ તો મારા રામની રજા નથી જોધાણાના બાદશાહ.
બોલ. અરે તારા રામને બોલ.
અરે જોધાણાના બાદશાહ, જો મારા તલવારના ઝાટકે જતા રહું, એ ગળું કાપી જવાની, જો મારા ડોકની મારી જો માળા નો મારો તો તો ભલામણો ગઢ પાવની કાલુડી ન કહેવાય.
આ એક જોધા નગરીનો બાદશાહ જોધા પીર કહેવાય. ના ડરે તીર છે, ના ડરે તલવાર છે, બંદા ડરતા તો સિર્ફ પરવરદિગાર છે.
અરે હા જોધાણાના બાદશાહ, એ એટલે બધો અભિમાન કરી માં, અભિમાન તારો હારો નથી હો જોધાણાના બાદશાહ.
અરે તારા રામ ના બોલાય, આજે તારા રામ ને જોવો છે. બિરબલ, હા બાપુ,
અરે હા જોધાણાના બાદશાહ, મારો રામ આવશે.
જે તારે પૂછવું એ પૂછી લે.
બાપુ, મારે કઈ પૂછવું નથી હવે માતાજીને. જાઓ, તમારા ઠાણે કે વિરાજમાન થાવ.
અરે હા જોધાણાના બાદશાહ, થોડીક સબર.